નમસ્કાર મિત્રો, હું છું ભાનુ શ્રીમાળી. આજે એવી દીકરી વિશે વાત કરવી છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આવો એ દીકરી વિશે આપણે વાત કરવી છે જે Ahmedabad થી દંડવત યાત્રા કરી અને એન્જલ જે Dwarka જઈ રહી. દંડવત યાત્રા કરી Ahmedabad થી Dwarka જતી દીકરી, જેનું નામ છે એન્જલ, હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ છે. જન્માષ્ટમીના દિવસે દ્વારિકામાં કાળિયા ઠાકરના દર્શન કરશે. દીકરીની ઉંમર માત્ર 6 વર્ષની છે. એને કોઈ માનતા નથી, એક આ દ્વારકાધીશ પ્રત્યેનો ભક્તિ અને આ પ્રેમ છે. દીકરીએ એના પપ્પાને કહ્યું કે મારે કાનાને મળવા જવું છે. તો દીકરીના પપ્પાએ એવું કીધું કે આપણે ગાડીમાં Dwarka જઈને કાળિયા ઠાકરના શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરીશું. જ્યારે દીકરી કહે છે, પપ્પા હું તો દંડવત યાત્રા કરીને Dwarka જઈશ. અને એના પછી Ahmedabad થી ઓટો રિક્ષામાં સામાન ભરી આ એન્જલ દીકરીની દંડવત યાત્રા શરૂ કરી છે, જે Dwarka સુધીની છે. દીકરીને લોકો દ્વારા ખૂબ જ માન, સન્માન અને પ્રેમ મળી રહ્યો છે કે ધન્ય છે આ દીકરીને, ધન્ય છે એના માતા પિતાને કે 6 વર્ષની નાની ઉંમરે દ્વારિકાધીશની ભક્તિની આ અનેરી માયા લાગી છે. કળિયુગની અંદર પણ સાક્ષાત ભગવાન હોય એવું આ દીકરીમાં દેખાઈ રહ્યું છે. એન્જલ દીકરીની દંડવત યાત્રા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાધીશ સફળ કરે એવી આપ સૌ મનોકામના પૂર્ણ થાય એવી દ્વારિકાધીશને પ્રાર્થના કરીએ. તો મિત્રો, અમારી ચેનલને the Gujarat સફરને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો એવી આપ સૌને વિનંતી.